શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ માર્ગમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણનો પાઠ સાંભળવાના છીએ, જેનું શીર્ષક છે શ્રી કૃષ્ણ સર્વત્ર તમે જ છો. બની શકે તો તમે પણ અમારી સાથે આ પાઠનું ઉચ્ચારણ જરૂર કરજો. મિત્રો, જો આ પાઠ નિત્ય સાંભળવા કે વાંચવામાં આવે તો ભગવાન શ્રી કૃષ્ણની કૃપા આપણા પર સદાય રહે છે અને આપણું મન ભગવાન સાથે લિંગ થઈ જાય છે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મારી ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ધન્યવાદ. તો આવો હવે સાંભળીએ ભગવાન શ્રી કૃષ્ણનો આ પાઠ. શ્રી કૃષ્ણ સર્વત્ર તમે જ છો. એકાક્ષરમાં ઓમકાર તમે જ છો, મહર્ષિમાં ભૃગુ તમે જ છો, યજ્ઞોમાં જપયજ્ઞ તમે જ છો, શ્રી કૃષ્ણ સર્વત્ર તમે જ છો. સેનાપતિમાં કાર્તિકેયને, જળાશયોમાં સમુદ્ર છો, પુરોહિતોમાં બૃહસ્પતિ છો, શ્રી કૃષ્ણ સર્વત્ર તમે જ છો. વેદોમાં તમે સામવેદ છો, આદિત્યમાં વિષ્ણુ છો, તેજપુંજમાં સૂર્ય તમે જ છો, શ્રી કૃષ્ણ સર્વત્ર તમે જ છો. દેવગણોમાં ઇન્દ્ર તમે છો, નક્ષત્રમાં ચંદ્ર તમે છો, ઇન્દ્રિયોમાં મન તમે છો, શ્રી કૃષ્ણ સર્વત્ર તમે છો. વાયુ શ્રેષ્ઠ મરીચી છો ને નાગાધિરાજ હિમાલય છો, સર્વ મનોના મન તમે છો, શ્રી કૃષ્ણ સર્વત્ર તમે છો. રુદ્રોમાં તમે શંકર છો, વસુઓમાં તમે પાવક છો, યજ્ઞોમાં તમે કુબેર છો, શ્રી કૃષ્ણ સર્વત્ર તમે જ છો. ગંધર્વોમાં ચિત્રરથ ને દેવર્ષિમાં નારદ છો, વાણીમાં ઓમકાર તમે છો, શ્રી કૃષ્ણ સર્વત્ર તમે જ છો. પર્વત શ્રેષ્ઠ સુમેરુ તમે છો, વૃક્ષોમાં તમે પીપળ છો, સ્થાવર જંગમમાં ચેતન છો, શ્રી કૃષ્ણ સર્વત્ર તમે જ છો. હાથીઓમાં એરાવત છો ને અશ્વોમાં ઉચ્ચ શ્રવા છો, ગાયોમાં તમે કામધેનુ છો, શ્રી કૃષ્ણ સર્વત્ર તમે જ છો.
મુનિઓમાં શ્રી કપિલ તમે છો, માનવગણમાં રાજા છો, સૃષ્ટિ સર્જક કામદેવ છો, શ્રી કૃષ્ણ સર્વત્ર તમે જ છો. સર્પોમાં છો વાસુકી ને અનંત નામે નાગ તમે છો, ધર્મરાજ યમરાજ તમે છો, શ્રી કૃષ્ણ સર્વત્ર તમે જ છો. ખગમંડળમાં ગરુડ તમે છો ને વનચરમાં વનરાજ તમે છો, સંયમેશ્વર ત્રિકાળ તમે છો, શ્રી કૃષ્ણ સર્વત્ર તમે જ છો. પિતૃઓમાં સૂર્ય અર્યમા, પવિત્ર કરતા પવન તમે છો, જળના દેવ શ્રી વરુણ તમે છો, શ્રી કૃષ્ણ સર્વત્ર તમે જ છો. શસ્ત્રધારીમાં રામ તમે છો, દૈત્યોમાં પ્રહલાદજી છો, કર્મનું ફળ દેનાર તમે છો, શ્રી કૃષ્ણ સર્વત્ર તમે જ છો. મગરમચ્છ છો જળચરમાં, જે નદીઓમાં ગંગાજી છો, આદિ મધ્ય ને અંત તમે છો, શ્રી કૃષ્ણ સર્વત્ર તમે જ છો. વિદ્યામાં આધ્યાત્મક તમે છો, વક્તાઓમાં વાદ તમે છો, સમુદાયમાં દ્વંદ્વ તમે છો, શ્રી કૃષ્ણ સર્વત્ર તમે જ છો. સર્વના ઉત્પત્તિ કારક છો ને મહાકાળ સંહાર છો, ભાવિ સૃષ્ટિના સર્જક છો, શ્રી કૃષ્ણ સર્વત્ર તમે છો. કીર્તિ સ્મૃતિને લક્ષ્મી છો, ધીરજ ક્ષમા ને બુદ્ધિ છો, શબ્દાતીત વિભૂતિ છો, શ્રી કૃષ્ણ સર્વત્ર તમે છો. સામવેદમાં ગૃહસ્થ સામ ને છંદોમાં ગાયત્રી છો, સકળ સૃષ્ટિનું બીજ તમે છો, શ્રી કૃષ્ણ સર્વત્ર તમે છો. મસોત્તમમાં માર્ગ શીર્ષને ઋતુઓમાં ઋતુરાજ તમે છો, તેજસ્વીઓનું તેજ તમે છો, શ્રી કૃષ્ણ સર્વત્ર તમે જ છો. નિશ્ચયીના દ્રઢ નિશ્ચય છો ને વિજયવરોના વિજય છો, સત્યશાળીના સત્ય તમે છો, શ્રી કૃષ્ણ સર્વત્ર તમે જ છો. આયુધોમાં વ્રજ તમે છો, દૂતમાં છલબલ શ્રેષ્ઠ તમે છો, ન્યાયી દમનના દંડ તમે છો, શ્રી કૃષ્ણ સર્વત્ર તમે છો. કવિઓમાં શ્રી શુક્ર તમે છો, ગુપ્ત ભાવમાં મૌન તમે છો, અકાર ઉકાર મકાર તમે છો, શ્રી કૃષ્ણ સર્વત્ર તમે છો. મર્યાદા પુરુષોત્તમ છો ને પૂર્ણપણે પુરુષોત્તમ છો, સર્વ થકી સર્વોત્તમ છો, શ્રી કૃષ્ણ સર્વત્ર તમે જ છો. સર્વ હૃદયમાં આત્મા છો, વિરાટના શ્રેષ્ઠ આત્મા છો, પરબ્રહ્મા પરમાત્મા છો, શ્રી કૃષ્ણ સર્વત્ર તમે જ છો.
યદુવંશ ભૂષણ કૃષ્ણ તમે છો, પાંડવોમાં અર્જુન તમે છો, દ્વૈપાયન શ્રી વ્યાસ તમે છો, શ્રી કૃષ્ણ સર્વત્ર તમે છો. જે કંઈ શોભાવાળું છે, ઐશ્વર્ય ઓસજવાળું છે, પ્રાણ અને બળમાં ન્યારું છે, રૂપ ને તેજ તમારું છે. સૌને મોહિત કરનારું છે, સૌને સુખ દેનારું છે, વૈષ્ણવજનોને પ્યારું છે, શ્રી કૃષ્ણ એ નામ તમારું છે. શ્રી કૃષ્ણ શરણમ મમા, શ્રી કૃષ્ણ શરણમ મમા, શ્રી કૃષ્ણ શરણમ મમા, શ્રી કૃષ્ણ શરણમ મમા. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળ્યું શ્રી કૃષ્ણનો પાઠ કે જેનું શીર્ષક હતું શ્રી કૃષ્ણ સર્વત્ર તમે જ છો. હું આશા કરું છું કે તમને જરૂર પસંદ આવ્યો હશે અને હું આશા રાખું છું કે તમે આ પાઠ નિત્ય કરશો અને તમારા ફ્રેન્ડ્સ જોડે પણ શેર કરજો, જેથી કરીને એ પણ આ પાઠ નિત્ય સાંભળી શકે. અને ચેનલ પર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. હવે મને રજા આપો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. સૌને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ શરણમ મમા, શ્રી કૃષ્ણ શરણમ મમા, શ્રી કૃષ્ણ શરણમ મમા, શ્રી કૃષ્ણ શરણમ મમા. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ.